કેમ આવતા શનિવારે પાછું આવવાનું હોય
સેલ્ફીમાં. જય માતાજી મિત્રો, આજે અમારે સધી માતાના હવન છે, તો અમારા ઘરે મહેમાન પધાર્યા છે.
કે
હવે બધા સગાવાલાને તેડાવ્યા છે. તો આ અમારા સોનલબેન છે, માસીની છોકરી. કેમ છે સોનલબેન?
મજામાં.
અમારા ભાઈ છે, પાટણ રહે છે, જોબ કરે છે પ્રાથમિક શાળામાં, તો એમને પણ બોલાવ્યા છે, તો એ પણ એમને પણ હાજરી આપી છે. કેમ છો મહેશભાઈ?
મજામાં.
અમારી મમ્મી છે. મમ્મી કેમ છો?
મજામાં.
મજામાં ને? રોતા હોય કણ હવે અઠવાડિયું.
માં તો લડવા જતા હોય મજામાં.
હાલ તો
આજનો દાડો રહેજો, પમદાર જાય.
અમારા ભાભી છે, નાના ભાઈના ઘરેથી. હજુ મોટા ભાઈ આવ્યા નથી, રસ્તામાં છે, તો એ આવશે એટલે એમને પણ હું તમને બતાવી દઈશ.
પેલો પાછો ભાઈ
કેમ છો વર્ષાબેન?
મજામાં.
તમારો જય ક્યાં ગયો?
જય બહાર બેઠો છે.
ઓકે. અને તો અમારા વિડીયોમાં તમે જોયેલી જ હશે. અમારી નાની બેન છે દીપિકા. કેમ છો દીપિકા બેન?
બસ મજામાં.
એ બધા અમદાવાદથી આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો.
રસ્તામાં કેવું લાગ્યું તમને આવતા આવતા?
બહુ મજા આવી.
ખાઈને આવું લે, આ બકરીને લાવી લે હો.
માતાજીનું નામ લઈ નીકળ્યા હતા ઘરેથી.
હાલ તો મેલ શાંતિ રાખ.
બરાબર.
ખાવું થાય તો આખી રાત રહેવાનું હ.
આ મારા ચકુબેન છે, ઊંઝા રહે છે. ચકુબેન
જય શ્રી કૃષ્ણ.
આ ગોડું ના પાડે.
મજામાં?
હા, મજામાં.
કોણ કોણ આવ્યા છો?
આ ચોલ્લા કે મસ્ત લાવી દેવા દે ચોલ્લો.
ભાણિયા સાથે.
ફોન કરજે.
ભણ્યા ત્યાં એમ? ભણ્યા છો જ્યાં રમવા
રમવા.
તે મનીષા નામ કે ના કે એ તો મારું
ગયા એમ? આ બાજુ આવી ના અંધારું આવો.
કઈ એક કીધું મને એ ગોડે ને ઓઢણે ગમે તે
આ મારી માસીની છોકરી છે, એને પાંચોટ રહે છે, એ પણ આવી છે. આ બધું અમારું કુટુંબ તો હજુ તો ચોથા ભાગનું જ છે, ત્રણ ભાગનું તો બાકી જ છે.
બધા બહાર બેઠા છે.
આ તો બહાર હવન ચાલુ છે, તમે ત્યાં જોઈ શકો છો. તો ત્યાં બધા બેઠા છે. લાઇટ હોય નહીં, કાપ છે આજે લાઇટનો, બહુ ગરમી લાગે છે, તો અમે થોડા સોયલો બેઠા છીએ ઘરમાં.
ગરમીનું જઈએ
લાઈટ નથી.
પેલા મારા નાના ભાઈ છે.
થેલો અંદર મેળવો પડશે બાર
કેમ છો બકાભાઈ?
મજામાં મજામાં.
મજામાં ને?
હવ.
બે તાળું આપી દેવાનું.
હા, તો આવા અવસરમાં આવતા રહેજો, અમે તેડાય એટલે.
તમે તેડાવતા રહીયો.
ખાવા જઈએ અમે ભાઈ ભાઈ કે
તો હા, અમે તો બધા તેડાઈશું જ.
હા, તમે તેડાવો કે, તમે તેડાવો કે.
અમારે તો લાડવા ચાલુ ચાલુ જ. અમારા પેલા મનીષાબેન ઉભા, એમના ઘરે આજે રાત્રે રામાયણ છે.
આ એમનું મકાન, આ એમનું ઘર છે.
આવું કરો હા એમ.
આ એમનું મકાન છે. મનીષાબેન, કેટલા સગાવાલા આવી ગયા?
બોલો. બધા સાંજે આવશે.
બધા આવી ગયા ને? લાડવા તૈયાર થઈ ગયા?
તો અહીં દેખાતા નથી ને.
હા.
તમે પણ મિત્રો આવજો માતાજીની પ્રસાદી લેવા.
લાડવા.
માતપુર ગામમાં પ્રસાદ પધારજો.
તો જય માતાજી મિત્રો,
જય માતાજી.
જય માતાજી,
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ચલો એક વિડીયો.